બ્રેક બાદ આગળ વાત પાટણની. Patan યુનિવર્સિટીમાં લાંછન લગાવનારી ઘટના બની છે. સિક્યુરિટી ગાર્ડ દારૂના નશામાં મળી આવ્યો. સિક્યુરિટી ગાર્ડની કેબિનમાંથી દારૂ મળ્યો છે. પાણીની બોટલમાં નશો ભરેલો પદાર્થ મળી આવ્યો. પોલીસે સિક્યુરિટી ગાર્ડની અટકાયત કરી છે અને આગળની તપાસ ચાલી રહી છે. તો Patan યુનિવર્સિટીમાં લાંછન લગાવનારી આ ઘટના, સિક્યુરિટી ગાર્ડ દારૂના નશામાં મળ્યો છે. તેની પાસેથી તેની જે કેબિન હોય છે તેમાં દારૂ મળ્યો છે. પાણીની જે બોટલ હતી તેમાં નશો ભરેલો પદાર્થ મળ્યો છે. પોલીસે હાલ આ સિક્યુરિટી ગાર્ડની અટકાયત કરી છે, તપાસ ચાલી રહી છે. Patan યુનિવર્સિટીનો આ બનાવ છે જ્યાં સિક્યુરિટી ગાર્ડ તેની કેબિનમાં દારૂની એક બોટલ મળી આવી છે અને જે પાણીની બોટલની અંદર જ આ નશાકારક પદાર્થ હતો.
ડ્રિંક કરેલું હો? ડ્રિંક કરેલું ને તમે? અભી હાલ કયો કર્યું? કઈ જગ્યા કર્યું? એટલે યુનિવર્સિટીમાં કર્યું? એટલે નોકરી કયો બહાર ચાલુ તમારી? યુનિવર્સિટીમાં ચાલુ.
વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા પાટણથી અશરફ જટ જોડાયા છે. અશરફ, આજે પાણીની બોટલમાં નશો ભરેલો પદાર્થ મળી આવ્યો છે, ખરેખર છે શું? કોણ છે આ સિક્યુરિટી ગાર્ડ અને નશાની કોઈ દારૂની બોટલ છે તેમાં દારૂ મળી આવ્યો છે કે અન્ય કોઈ પદાર્થ છે?
બિલકુલ પંકજ, Patan HNGU અનેક વખત વિવાદમાં રહી છે. તે ફરી એક વખત વિવાદ આવ્યો છે. આ વખત વિવાદ ખુદ સિક્યુરિટી ગાર્ડનો છે કે જે ગેટ અંદર પ્રવેશતા લોકોને તપાસીને અંદર જવા દે, પરંતુ અહીંયા ખુદ સિક્યુરિટી ગાર્ડ જ ક્યાંક દારૂના નશામાં હોય તેવું સામે આવ્યું હતું. સમગ્ર ઘટના બાબતે સ્થાનિક પોલીસ તેને પોલીસ સ્ટેશન લઈ ગઈ હતી. ત્યારબાદ તપાસ કરી તો ત્યાં તેની સામે પ્રોહિબિશનનો ગુનો પણ દાખલ કરવામાં આવ્યો છે. એટલે ચોક્કસ કહીએ કે પંકજ, જે પાણીની બોટલમાં દારૂના પદાર્થ જેવો જે પ્રવાહી દેખાતો હોય તો ચોક્કસ ક્યાંક તે દેશી દારૂ હોય તેવું ક્યાંક હાલ સામે આવી રહ્યો છે. મહત્વની વાત છે કે અગાઉ પર HNGUના કમ્પાઉન્ડમાં દારૂને લઈને અનેક વખત વિવાદો સામે આવ્યા છે, ત્યારે ફરી એક વખત સિક્યુરિટી ગાર્ડ જ ખુદ દારૂના નશામાં સામે આવતા અનેક તર્ક વિતર્ક થયા. એટલે કે ક્યાંક શિક્ષણના ધામમાં દારૂનો કારોબાર ખુદ સિક્યુરિટી ગાર્ડ જ આ રીતે કરશે તો શિક્ષણમાં અંદર પ્રવેશતા જે અન્ય લોકો છે તેની યોગ્ય તપાસ કોણ કરશે તે પણ એક સવાલ ઉભો થાય છે. પરંતુ હાલ તો જે સિક્યુરિટી ગાર્ડ દારૂના નશામાં પકડાયો હતો તેને પોલીસે પાઠ ભણાવ્યો છે અને તેની સામે પ્રોહિબિશનનો ગુનો પણ દાખલ કરવામાં આવ્યો છે. પંકજ.
જી અશરફ, આભાર માહિતી આપવા માટે.